ahmedabadમાં એસીબી દ્વારા આજે run against curreption મુજબ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં યુવાઓ હાજર રહ્યા હતા. મેરેથોનમાં ઘણા હેન્ડીકેપ યુવાઓ સાથે હોંશભેર ભાગ લીધો હતો.
ahmedabadમાં એસીબી દ્વારા દ્વિતીય હાફ મેરેથોન run against curreptionના સ્લોગન હેઠળ યોજાઈ હતી. એએસ મેદાનમાં વહેલી સવારે 6 વાગે શરૂ થયેલી મેરેથોનમાં 10,000 જેટલા યુવાઓએ હિસ્સો લીધો હતો. અલગ અલગ 3 હિસ્સામાં મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. 21 કિલોમીટરમાં લગભગ 1800 લોકો હતા, 10 કિલોમીટરમાં 1600 લોકો, તો બાકીના લોકોએ 5 કિલોમીટર મેરેથોનમાં હિસ્સો લીધો હતો. લોકોમાં ભ્રષ્ટાચારને લઈને જાગૃતિ આવે તેમજ કઈ રીતે એસીબીનો સંપર્ક કરવો તેની માહિતી મળે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું.
લોકોમાં કરપ્શન વિરુદ્ધમાં વધારેમાં વધારે પબ્લિસિટી થાય, લોકોમાં અવેરનેસ આવે અને લોકોને કરપ્શનને લગતી કોઈ પણ તકલીફ હોય તો કોને અપ્રોચ કરવું, કઈ રીતે અપ્રોચ કરવું, કઈ રીતે આગળ વધવું એ એમને જ્ઞાન મળે, એના માટે આપણે આ run against curreption યોજીએ છીએ.
ઘણા યુવાઓ તો એવા પણ હતા જેણે હેન્ડીકેપ માટેની સાયકલ દ્વારા મેરેથોનમાં જોડાયા હતા. તો આ મેરેથોનમાં પ્રજ્ઞાચક્ષુ બાળકોએ પણ દોડ લગાવી હતી.
તમે જ્યારે મનમાં રાખી લો કે ના, હું ડિસેબલ છું, તમે કંઈ જ નહીં કરી શકો. તમે એમ માનો કે I can do everything, તો તમે બધું જ કરી શકો છો. પ્લીઝ કમ, મારા જેવા જેટલા છે એટલા બધા બહાર આવો, તમે બધા ચાલુ કરો, એક્સરસાઇઝ કરો, રન કરો, તમે બધું જ કરી શકો છો.
મેરેથોનમાં જોવા મળેલું જોશ અને ઉત્સાહ હવે ભ્રષ્ટાચારના ખાત્મા માટે પણ જળવાઈ રહે તે જરૂરી છે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.